નજર સમક્ષ જોનાર આતંકવાદીઓની ઘટના વિનુભાઈ અને તેના પત્નીએ ધારાસભ્યો સમક્ષ વર્ણવી વિનુભાઈ આતંકવાદીઓની બે ગોળીઓ વાગતા સારવાર દરમિયાન વિનુભાઈ ડાભી ભાવનગર આવી પહોંચ્યા પ્રાપ્ત થતી વિગત જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ બે બે ગોળીઓ વાગતા વિનુભાઈ ડાભી સારવાર દરમિયાન ભાવનગર આવી પહોંચતા ભાવનગરના પૂર્વ અને પશ્ચિમના ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા ખબર અંતર્ગત પૂછવા તેમના નિવાસ સ્થાને પહોંચતા વિનુભાઈ અને તેમના પત્નીએ નજર સમક્ષ જોયેલી ઘટના ભાવુક હૃદય ધારાસભ્યો પાસે વર્ણવી સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ ભાવનગર પહલ ગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક વિનોદભાઈ ડાભી એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા ત્રણ ચાર દિવસતા તે ત્યાં અનંતનાગ પહલ ગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સી એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા દિલ્હી દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા અહીંથી જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર આઈજી અમારા ધારાસભ્યો અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગ્યે એમને વિનોદભાઈ ડાબીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખૂબ ખુદ જમ્મુ કાશ્મીર ગયા હતા સમગ્ર વ્યવસ્થા

અને એના આપણે નીચે ઉતરા જોયું પછી ઘોડા બાંધીને અમે ઉપર ગયા ઉપર જઈને પછી અમે ટિકિટ લઈને અને માથે ગયા અને બે ત્રણ ખોટા પડ્યા પછી થોડોક સૂકો મેો હતો એ ખાવા બેઠા ગયા અવાજ આવવા પડ્યો ગલો આવ્યો બીજો આવ્યો અને પછી ઓલા મેં કીધું કે અવાજ આવે કે આ તો હું સાંભળું હું તો ભાગવડ કરતા બીજો અવાજ એકદમ નજીક આવી ગઈ એટલે પછી નાથી ભાઈ ગયા દોડામ દોડે સાધુ માણસો હતું ભાગે ભાગ થઈ ગયું બધાય ગેટ પર જ નીકળ્યા અને જે વાહ રહી ગયા ને એની ખબર નો રહી બાકી એમાં તો બધા નીકળી ગયા મને વાહથી ગોળીએ કંડી ગયા અને કાંઈ કમ બેઠી તમે કેટલા લોકો સાથે હતા ને એમાં કેટલા લોકોની ઈજા થઈ છે તમે કેટલી ગોળીઓ વાગી મને બે વાગી બાકીની બીજા ખબર નથી મને કેટલા ઈજા વાગી બાકી મેં તો મારી રીતે નીકળવા પીડ્યો સરકારે શું સારવાર અપાવડાવી કઈ રીતે વ્યવસ્થા કરી દીધી ત્યાં સારવાર એમ તો આ અમને લઈ ગયા સરકારી દવાખાને અને એના મોટા મોટા ચાબો બધે હાર્યા હતા બાટલા ચડાવ્યા દવા આપી ખાટલો આપ્યો આશ્વાસન આપ્યું કોઈ મુજબ નહીં અહીંયા અમે સહી આપી દીધું આપણી સરકારે એને હાથી આ તમને ગોળીઓ વાગી તેમાં કોઈ ધર્મ પૂછવામાં આવ્યું હતું કે અમને ગોળીઓ વાગી દે ધર્મો પૂછીને ગોળીઓ મારતા હતા ના એ મારી પાસે નથી આવ્યું એ તો મેં નથી સાંભળ્યું

રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈ પ્રયાસોથી એમ કેમ ઘરે પહોંચે વસ્તુ એમની સારવાર છે અને એમની સાંભળી વિનોદભાઈને પણ જોવા ગયેલા એમની ખબર અંતર પૂછવા અને અમે આવેલા લગભગ સત્તરક લોકો જે બાકી રહી ગયા હતા ગઈકાલે જે યુતિષભાઈ અને સ્પીતભાઈના સંસ્કાર થયા એક પરિવાર છે એમના છદા સંબંધીઓ છે એ સત્તર લોકોને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ એમની સાથે સંપર્કમાં હતા હું પણ માન્ય ભૂપેન્દ્રભાઈને એમના કહેવાથી આપણા રાહત કમિશનર આલોક પાંડે અને એવિશન સચિવ રાજેન્દ્રકુમાર સાથે સંપર્કમાં હતા એમણે અલગથી વાહન બંધાવીને લગભગ સત્તરક લોકોને ભાવનગર પરત લાવ્યા છે ઘરે સવારે તેઓ પહોંચ્યા છે અને ખબર અંતર પૂછ્યા છે ડૉક્ટરને પણ સૂચના આપી છે કે એને બહાર ન જવું પડે અહીંયા જેનું ડેસિંગ થાય ને અહીંયા જેમને સારવાર થાય એવી વ્યવસ્થાઓ કરવાની સૂચના સર્જરી હોસ્પિટલમાં